નમસ્કાર. આજની આપણી આ ઊંડાણપૂર્વક ચર્ચા છે અ, પ્રાચીન ચીની ફિલસૂફી પર, અને એમાં પણ ખાસ તો લાઓ ત્ઝુ અને એમના તાઓવાદ પર.
હા, લાઓ ત્ઝુ જે લગભગ છઠ્ઠી સદી ઈસવીસન પૂર્વે થઈ ગયા એવું મનાય છે. એમના જીવન વિશે બહુ રહસ્ય છે કેને? કેટલાક તો એમને એક સાંકેતિક પાત્ર જ ગણે છે.
બરાબર. પણ એમનું જે કામ છે, પેલું તાઓ તે ચિંગ, એ તો મતલબ દુનિયાભરમાં બહુ પ્રખ્યાત થયું છે. નાનકડી બુક છે પણ ગહન છે.
ચોક્કસ. જીવન, પ્રકૃતિ, સમાજ બધાને સમજવાની એક નવી જ દ્રષ્ટિ આપે છે.
તો આજે આપણે એમના મુખ્ય વિચારો, જેમ કે તાઓ, વુ વે, યીન અને યાંગ, અને એમની આજની દુનિયામાં શું પ્રાસંગિકતા છે એ સમજવાની કોશિશ કરીશું. ચાલો શરૂ કરીએ.
જરૂર.
તો પહેલો અને સૌથી મુખ્ય સિદ્ધાંત છે તાઓ, તાઓ તે ચિંગનું હાર્દ. એનો અર્થ માર્ગ કે રસ્તો એવો થાય છે. પણ શું એ એટલું જ છે કે કંઈક વધુ ઊંડું છે?
હમ માર્ગ એ એક અનુવાદ છે, પણ એનાથી ઘણું વધારે છે. તાઓ એટલે એમ સમજો કે બ્રહ્માંડનો જે કુદરતી ક્રમ છે, એનો જે સહજ પ્રવાહ છે એ.
અચ્છા, એ કુદરતી પ્રવાહ.
હા, એક અદૃશ્ય શક્તિ જે બધું જ ચલાવે છે. એને શબ્દોમાં બાંધવું અઘરું છે, પણ લાઓ ત્ઝુ એમ કહે છે કે જીવનમાં સુખ અને શાંતિ ત્યારે મળે જ્યારે આપણે આ પ્રવાહ સાથે, હા, સુમેળમાં રહીએ, એની વિરુદ્ધ ના જઈએ.
જેમ નદીના પ્રવાહ સાથે વહેવું, એના જેવું કંઈક?
બિલકુલ, એ જ વાત છે. પ્રવાહની સામે લડવાને બદલે એની સાથે તાલ મિલાવવો.
સમજાઈ ગયું. અને આજે પ્રવાહ સાથે વહેવાની વાત છે, એના પરથી બીજો એક મહત્વનો વિચાર યાદ આવે છે, વુ વેઈ.
હા, વુ વેઈ.
એનો અર્થ ઘણીવાર કંઈ ન કરવું એવો લેવાય છે. શું એ સાચું છે? એમ લાગે કે જાણે આળસુ બની જવાનું કહેતા હોય.
ના ના, એ એક બહુ મોટી ગેરસમજ છે. વુ વેનો અર્થ આળસ કે નિષ્ક્રિયતા બિલકુલ નથી.
તો શું છે?
એનો સાચો અર્થ છે પ્રયાસરહિત ક્રિયા અથવા બળ વિનાની ક્રિયા.
પ્રયાસરહિત ક્રિયા એટલે?
એટલે કે એવું કામ જે કુદરતી રીતે થાય, જેમાં બિનજરૂરી જોર, તણાવ કે દબાણ ના હોય. લાઓ ત્ઝુનું કહેવું છે કે જ્યારે આપણે વસ્તુઓ પર જબરજસ્તી નથી કરતા, એને પોતાના સમયે પોતાની રીતે થવા દઈએ છે, ત્યારે એ આપોઆપ યોગ્ય રીતે ગોઠવાય છે.
હમ રસપ્રદ. પણ આ સાંભળવામાં સારું લાગે, પણ વ્યવહારમાં ધારો કે કોઈ મુશ્કેલી આવી, કોઈ અન્યાય થતો હોય, ત્યારે પ્રયાસરહિત ક્રિયા કેવી રીતે કરવી? શું એમ એમ જ બેસી રહેવા જેવું નથી? કેટલાક ટીકાકારો આ જ મુદ્દો ઉઠાવે છે કે નહીં?
સારો સવાલ છે. જુઓ, પ્રયાસ રહિતનો અર્થ શૂન્ય પ્રયાસ નથી, પણ અયોગ્ય પ્રયાસ વિના.
એટલે કે બિનજરૂરી ધમપછાડા વગર.
અચ્છા.
એનો મતલબ એ નથી કે કંઈ કરવાનું જ નહીં, પણ જે કરવાનું છે તે યોગ્ય રીતે, યોગ્ય સમયે અને ઓછામાં ઓછા સંઘર્ષ સાથે કરવાનું. પરિસ્થિતિને સમજીને શાંતિથી પ્રતિભાવ આપવાનો છે, આવેશમાં આવીને પ્રતિક્રિયા નહીં.
એટલે કે સમજી વિચારીને યોગ્ય પગલું લેવું.
હા, અને એ પગલું પણ પેલો જે તાઓનો પ્રવાહ કયો ને, એની સાથે સુમેળમાં હોવું જોઈએ, એની વિરુદ્ધ નહીં. આ બહુ સૂક્ષ્મ સંતુલનની વાત છે.
આ સંતુલનની વાત આવી એટલે મને યિન અને યાંગ યાદ આવ્યા. એ પણ તાઓવાદનો જ ભાગ છે, ખરું ને? શું આ વુ વેઈ સાથે જોડાયેલો છે?
ચોક્કસપણે. યીન અને યાંગ વગર તાઓવાદ અધૂરો છે. એ બ્રહ્માંડની દ્વૈતતા બતાવે છે.
દ્વૈતતા એટલે?
અને પ્રકાશ એ યાંગ, રાત અને દિવસ, સ્ત્રી તત્વ અને પુરુષ તત્વ, નિષ્ક્રિયતા અને સક્રિયતા.
અચ્છા, વિરોધી પણ એકબીજા વગર અધૂરા.
બરાબર. આ બંને શક્તિઓ મળીને જ સંપૂર્ણતા બને છે. જીવનના દરેક પાસામાં આ બંને વચ્ચે સંતુલન જરૂરી છે અને વુ વેઈ એક રીતે આ જ સંતુલન શોધવાની કળા છે. ક્યારે સક્રિય થવું યાંગ અને ક્યારે શાંત રહેવું કે ગ્રહણશીલ બનવું યિન.
હમ આજના સમયમાં આ બધું સમજવું વધુ જરૂરી લાગે છે, ખાસ કરીને જ્યારે ચારે બાજુ વધુ ને વધુ મેળવવાની દોડ હોય. લાઓ ત્ઝુ તો સાદગી અને અનાસક્તિની વાત કરે છે.
હા, અને એટલે જ એમના વિચારો આજે પણ એટલા જ, કદાચ વધુ પ્રાસંગિક છે. એમનું કહેવું છે કે આપણી મોટાભાગની સમસ્યાઓ, આપણું દુઃખ એ આપણી બિનજરૂરી આસક્તિમાંથી જન્મે છે.
આસક્તિ એટલે?
ભૌતિક વસ્તુઓ પ્રત્યે.
ભૌતિક વસ્તુઓ, પદ પ્રતિષ્ઠા, આપણી ઓળખ, આપણી લાગણીઓ.
આ બધા સાથે આપણે જરૂર કરતાં વધુ ચોંટી જઈએ છીએ. લાઓ ત્ઝુ કહે છે કે સાચું સુખ અને શાંતિ તો સાદગીમાં છે, ઓછી જરૂરિયાતો રાખવામાં છે.
એટલે કે ઓછામાં વધુ શોધવું.
બરાબર. આજના ભૌતિકવાદી અને કન્ઝ્યુમરિઝમના યુગમાં આ વિચાર ખરેખર મનન કરવા જેવો છે.
અને નેતૃત્વ એટલે કે લીડરશિપ વિશે પણ એમના વિચારો બહુ અલગ છે, ખાસ કરીને જો આપણે કન્ફ્યુશિયસ સાથે સરખાવીએ તો. કન્ફ્યુશિયસ તો શિસ્ત, નિયમો, સંરચનાની વાત કરે.
હા, જ્યારે લાઓ ત્ઝુ શું કહે છે કે શ્રેષ્ઠ નેતા એ છે જેની હાજરી ભાગ્યે જ અનુભવાય.
એટલે?
એ કેવી રીતે? નેતા દેખાય જ નહીં?
મતલબ કે એવો નેતા જે પોતે બધું નિયંત્રિત કરવાને બદલે લોકોને એમની રીતે કામ કરવા દે, એમને સશક્ત બનાવે, એમને વિકસવાની તક આપે, એ માર્ગદર્શન આપે, પણ એટલી સૂક્ષ્મતાથી કે લોકોને એમ જ લાગે કે આ સફળતા એમને પોતાની મેળે મળી છે.
આ તો પેલું લીડ બાય not leading જેવું થયું.
એ જ. ઓછામાં ઓછો હસ્તક્ષેપ કરવો અને લોકોની જે સ્વાભાવિક શક્તિ છે એના પર વિશ્વાસ રાખવો. જો કે ટીકાકારો એમ પણ કહે છે કે આજના જટિલ સમાજમાં, મોટા સંગઠનોમાં આ પ્રકારનું નેતૃત્વ કદાચ થોડું વધુ પડતો આદર્શવાદી લાગે, લાગુ કરવું અઘરું પડે. હા.
એ મુદ્દો પણ વિચારવા જેવો છે. આ તાઓવાદના વિચારોનો પ્રભાવ બીજે ક્યાં ક્યાં જોવા મળે છે?
એનો સૌથી મોટો અને સ્પષ્ટ પ્રભાવ તો ઝેન બુદ્ધિઝમ પર પડ્યો છે, ખાસ કરીને વુ વેઈ અને અનાસક્તિના વિચારોનો.
અચ્છા.
અને પશ્ચિમમાં પણ એનો પ્રભાવ દેખાય છે, જેમ કે મિનિમલિઝમનો વિચાર છે, ઓછી વસ્તુઓ સાથે જીવવું. પછી પર્યાવરણવાદ, પ્રકૃતિ સાથે સુમેળમાં રહેવાની વાત. અમુક અંશે મનોવિજ્ઞાનમાં જે ફ્લો સ્ટેટની વાત આવે છે, એમાં પણ તાઓવાદના પડઘા છે.
એમ જોવા જઈએ તો લાઓત્સુના મુખ્ય વિચારો, પેલો તાઓ સાથે સુમેળ, વુ વે દ્વારા સહજ ક્રિયા, યિન યાંગનું સંતુલન, સાદગી, અનાસક્તિ, આ બધું હજારો વર્ષ પછી આજે પણ આપણને કંઈક શીખવી જાય છે, માર્ગદર્શન આપી શકે છે.
નિશ્ચિતપણે. એ આપણને વારંવાર યાદ અપાવે છે કે જીવનની જે સાચી ખુશી છે, જે સંતુલન છે, એ બહારની દુનિયામાં ભૌતિક વસ્તુઓમાં નથી.
પણ ક્યાં છે?
એ આપણી અંદર છે અને પ્રકૃતિ સાથેના આપણા સંબંધમાં, આપણી સુમેળમાં રહેલું છે.
સરસ. તો આ ચર્ચાના અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ. આજનું જીવન કેટલું ઝડપી છે, જટિલ છે, સ્પર્ધાત્મક છે.
હા, ખરેખર.
તો આવા સમયમાં શું આપણે ખરેખર લાઓ ત્ઝુની જેમ પ્રવાહ સાથે વહીને અને પ્રયાસરહિત ક્રિયા કરીને વધુ શાંતિ, વધુ સંતુલન, વધુ સાર્થકતા મેળવી શકીએ? આ ખરેખર વિચારવા જેવો સવાલ છે, ખરું ને?
ચોક્કસ. મનન કરવા જેવો પ્રશ્ન છે.